નમસ્કાર મિત્રો, હાલ એક મોટા સમાચાર આવી રહ્યા છે જે જાણવા તમારા માટે ખૂબ જ જરૂરી છે. ગુજરાત માટે ચિંતાજનક સમાચાર, પૃથ્વી આખી ભસ્મીભૂત બની જશે. તમે નાકે શેરીએ જાહેર રસ્તા પર સુવિચારો લખેલા જોયા હશે. સ્વચ્છતા ત્યાં પ્રભુતા, વધુ વૃક્ષો વાવો, વરસાદ લાવો, સુખી સંસાર ચલાવો. પરંતુ માનવ ઉનાળામાં ઝાડ નીચે ગાડી રાખશે અને જરા પણ ઝાડ નડશે એટલે કાપતા જરા પણ સંકોચાશે નહીં. દિલ્હીના પ્રખ્યાત અખબાર મુજબ છેલ્લા 10 વર્ષમાં આપણે એટલા વૃક્ષો કાપ્યા છે કે દર વર્ષે 4 અબજ વૃક્ષો વાવવા પડશે, નહીંતર શું થશે તેની સપનામાં પણ કલ્પના ના કરી શકીએ. ઇઝરાયલ દેશ રણમાંથી લીલોછમ બન્યો છે, જ્યારે આપણે લીલાછમમાંથી રણ બની રહ્યા છીએ. ગીર જૂનાગઢના સાવજો અમરેલી ભાવનગર તરફ જઈ રહ્યા છે. દીપડો પોરબંદર, રાજકોટ, દ્વારકા તરફ આવી રહ્યો છે. ખાલી એક ખિસકોલી પોતાના જીવનકાળ દરમિયાન 20થી 30 જેટલા વૃક્ષો પોતાના મળ દ્વારા વાવે છે, જે હકીકત છે. વિશ્વ જગતનો આંકડો જોઈએ તો ભારતમાં સૌથી વધુ વૃક્ષો કપાઈ રહ્યા છે. બીજું સ્થાન છે ભારતનું વૃક્ષો કાપવામાં, જેમાં પ્રથમ સ્થાન છે બ્રાઝિલ દેશનું. ગ્લોબલ વોર્મિંગમાં બેફામ વધારો થશે, ચોમાસું નામશેષ થશે, શિયાળામાં ઠંડી નહીં લાગે, સૌરાષ્ટ્ર મલક દરિયામાં ગરકાવ થશે. સરકાર વૃક્ષો વાવવા માટે ઘણા પ્રયત્નો કરી રહી છે, પણ આપણે થોડું સમજવાની જરૂર છે. ભાવિ પેઢીને ગરમીની આગમાં ના નાખવી હોય તો વૃક્ષો વાવો મિત્રો, અને વિડીયો બધા ગ્રુપમાં શેર કરી દો, પુણ્ય મળશે અને કુદરત અને કુળદેવીના આશીર્વાદ મળશે.